હલો, ગુડ મોર્નિંગ દોસ્તો. આજે છે રવિવાર અને હું અને પર્વ બે જો ગાર્ડનમાં આવી ગયા છે સવારમાં. પર્વ પણ સવારમાં ગાર્ડનમાં મારી સાથે આવ્યો છે એક્સરસાઇઝ કરવા, હાલવા. તો અહીંયા અમે આજે મોટા ગાર્ડનમાં આવ્યા છે. અમે દરરોજ હાલવા જઈએ છીએ, નાનું ગાર્ડન હોય છે. તો આજે મોટું ગાર્ડન છે જે મોટા વરાછાનું રામચોક પર જે આવેલું છે એ ગાર્ડનમાં છે ને અહીંયા બધાએ સહવની રીતે એક્ટિવિટી કરે છે. અત્યારે સાત વાગી ગયા છે અને બધા હવની રીતે એક્ટિવિટી. અહીંયા આવવાવાળા લોકો કસરત કરવાવાળા સાડા પાંચ વાગ્યામાં આવી જાય. સાડા પાંચ વાગ્યામાં આવીને યોગા કરે છે. જોવો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા એક યોગા ચાલે છે, અહીંયા યોગા ચાલે છે, પછી અહીંયા પણ યોગા ચાલે છે. જુઓ તમે, આ સવાર સવારમાં આ બધી આવી એક્ટિવિટી ચાલતી હોય છે. આ સાડા પાંચ વાગ્યામાં બધા લોકો આવી જાય છે. જુઓ તમે, સવારની મોર્નિંગ છે. અહીંયા બધાએ પોતપોતાની રીતે બધાએ રમતા હોય છે. અહીંયા છોકરા પણ પોતપોતાની રીતે રમતા હોય છે અને ચાલવાવાળા ચાલતા હોય છે, ચાલવાવાળા ચાલતા હોય છે, યોગા કરવાવાળા યોગા કરતા હોય છે અને રાસ રમવાવાળા રાસ પણ રમતા હોય છે અને સત્સંગ કરવાવાળા સત્સંગ પણ કરતા હોય છે. એટલે સત્સંગ પણ થાય છે સવાર સવારમાં અહીંયા. અને ગાર્ડનમાં બહુ મજા આવે છે સવારમાં. તમે એકવાર ટ્રાય કરો જવાની સવારે છ સાડા છ વાગ્યે એક કલાક, તો બહુ મજા આવશે. કેમ કેવું પર્વ, તારું શું કેવું, મજા આવી તને? હે, મજા આવી? કેવી મજા આવી તને?
બહુ મજા આવી.
જો પર્વને છે ને અમારે દરરોજ ઉઠાડવો હોય ને તો કોઈ વાતે ઉઠે નહીં, અને આજે એમ કીધું ને ગાર્ડનમાં જવાનું છે તો તરત ઉઠી ગયો. બરોબર ને? હે, મજા આવી તને ઉઠ સવારમાં? એ જો આ જે આ પર્વનો છે ને ફ્રેન્ડ છે એ બોલ લઈને આવ્યા છે, એટલે એ બોલથી રમે છે.
અત્યારે પેલા ઉઠો.
તો ગાર્ડનનો નજારો છે આવો. સૂર્ય દાદા ઉગું ઉગું થઈ રહ્યા છે અને સૂર્યનો તડકો હજી નીકળ્યો નથી બરોબર. અહીંથી આ સૂર્ય દાદાનો તડકો અહીંથી આવશે મસ્તનો. આવું ગાર્ડન છે મસ્તીનું. યોગા પણ થાય છે, રમત પણ રમાય છે. બધાય પોતપોતાની રીતે એકબીજાની રમત રમતા હોય છે. ફૂલ રેકેટ છે, જો આ ભાઈ ફૂલ રેકેટ લઈ જાય છે, ફૂલ રેકેટ પણ રમતા હોય છે, યોગા પણ કરતા હોય છે. બધાએ બધાયની બધાએ બધાયની રીતે એક્ટિવિટી કરતા હોય છે. એટલે ગાર્ડનમાં સવારમાં આવવાની બહુ મજા છે. તમારો આખો દિવસ છે ને ગાર્ડનમાં તમે સવારમાં એક કલાક આવો ને આખો દિવસ તમારો સ્ફૂર્તિલો રહે છે, તમને થાક નથી લાગતો શરીરમાં. એવું મસ્ત મજાનું વાતાવરણ હોય છે. સવારમાં ઠંડી હોય છે થોડીક, પણ થોડીક વાર તમે સહન કરી લો એટલે ચાલો ને એટલે તમને પછી ગરમી થાય, તમને ઠંડી ન લાગે પછી, એવું વાતાવરણ હોય છે. એટલે અમે તો જો સ્વેટર પહેરીને આવતા જ નથી, ગમે એવી ઠંડી હોય તો અમે સ્વેટર પહેરીને નથી આવતા, કારણ કે અમને પછી ગરમી થાય છે હાલીને, એટલે કસરત કરીને હાલીને પછી ગરમી થાય છે, એટલે સ્વેટર નથી પહેરતા. એટલે પહેલી વાર જે તમે લોકો આવો એ લોકોને ઠંડી લાગે છે, તો જરૂર ટ્રાય કરજો એકવાર. Thank you.